માતાજી મિત્રો, એનડી મોદી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને હેપી દિવાળી. અને આપણે જુઓ, દિવાળીના દિવસે સવાર સવારમાં પૂળા વમણી કર્યા હતા અને રોટરવેટર મારવા આપણે જીગરભાઈ આવી ગયા છે અને આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. અને જુઓ, શેપટ તો એટલી ઉડે છે ને, દિવાળી હમી આવે છે, જુઓ ખાલી. અને રોટરવેટર આપણે જબર લાગે છે, જેને જોઈતું હોય રોટરવેટર મારવા તો આપણે કોમેન્ટ કરજો, તો જીગરભાઈને આપણે વાત કરશું. આવશે જીગરભાઈ. જો સવાર સવારનો વ્યૂ આપણા ખેતરનો. જો મિત્રો, અને આમાં આપણે ઓરવાનું પાણી ચાલુ છે મીકુભાઈને. અને આ મકા આપણે રોટરવેટર મારવાનું ચાલુ છે. પેલી સાઈડે પૂરા કપાણા અહીં, આટલા પૂળા બાકી, હવે કપાઈ જાય. આપણે અહીંયા ટ્રેક્ટર આવે એટલે પછી મળીએ. મિત્રો, આપણે હવે રોટરવેટર મારીને ટ્રેક્ટર જ્યું છે અને આપણે હવે સાર વાટવાનું ચાલુ થઈ ગયું હતું. સાર વઢાઈ ગઈ, પછી હવે આ પોટકા બાંધવાનું ચાલુ છે. જો દિવાળીની દાડે પોટકા બાંધી છે અમારે પપ્પા. પહેલાં ઢોરો, પછી દિવાળી. અને આપણે તો હજી છે, અમે શંભુજીની પૂળા વાળી છીએ. હમણે આ ભાગમાં રોટરવેટર માર્યું અને હવે આપણે ટ્રેક્ટરેથી શેડવાનું છે હમણાં મોડા થોડી વાર રહી. હોજના દિવાળી છે, હોજના ટેટા. આજ તમને થોડા ટેટા લેવા જવું છે. ટેટા અડધા લાયા છે પાટણથી પપ્પાને અને અડધા આપણે પાછા લેવા જાઓ અને પછી મળીએ હવે સારું પાડી. તો મિત્રો, આપણે હવે આ થોડું થોડું બચી ગયું હતું બધું આપણે હળગાવાનું ચાલુ કરી દીધું છે. આ ટ્રેક્ટર છે, ટ્રેક્ટરમાં જો આપણે શું પડ્યું છે, હવે ટેટા પડ્યા છે. જો મિત્રો, આ ટેટા પડ્યા, આપણે નાખા બળતામાં ફૂટી છે કે નહીં ફૂટતા, હા ચેક કર. અંદર અંદર નાખી દીધો છે, એક તો નાખ્યો નાખ્યા, પણ કોઈ હળગી એમ ફૂટી એમ જ નહીં. પેલા આગળ ના પેલા પપ્પા હળગાવી એમ નહીં નાખે. હા, આપણે જોઈ શકો તમે મિત્રો. હવે આપણે ટેટો નાખશો અંદર અને હળગે છે ના હળગતો ખબર. જુઓ, ના ફૂટ્યો, કોઠી થઈ ગઈ.
ઉતળી બોમ્બ નાખ્યો. ફૂટ્યો ફૂટ્યો. હાલમાં ટ્રેક્ટર આવી ગયું. આપણે હેડ્યા જીગરભાઈના કોઈ પુલોનો ભર ભરવા, કેમ કે આપણે લઈ જવાનો છે હવે ગોમમાં. એના માટે જુઓ, ટ્રેક્ટર લઈ લીધું અને હવે હેડ્યા ભર ભરવા માટે, અને પછી એને જઈને મળીએ. આપણે આવી ગયા જીગરભાઈને અને જીગરભાઈને પેલો ભોર ભરેલો પડ્યો અને હવે આપણે ચાલુ છે જીગરભાઈ હવે. હવે આપણે અહીંયા આપણા ટોલામાં ભરાય છે, પાંચસો પૂળા ભરવાના છે. ટ્રેક્ટર લઈને આવી ગયા હવે. અને આજ તો દિવાળી છે, દિવાળી જેવું કોઈ નાખતું નહીં નહીં જીગર. મિત્રો, આપણે હવે અડધો ભોર ભરાઈ ગયો છે, દેખો. હવે એક આ પડ્યું છે સો પૂળોનું, એ ચડાવવાના, દસ પૂળા હાર્યા. અને પછી આપણે જીગરભાઈનો ભોર ભરેલો પડ્યો છે. અને આપણે હવે જવાનું છે ગમો, ટુવાર રોડે ખાલી કરવાનું છે. એટલે આજની દિવાળી થઈ જાય. હજાર રૂપિયામાં ફેરો રાખ્યો છે, એટલે અમારે જીગરભાઈને બેન દિવાળી થઈ કરી દે. જીગરભાઈ, ઓર્ડર લેવો તમે? અઠ્ઠાણું અઠ્ઠાણું નંબર આઠ પિસ્તાળીસ સાતસો એક, એના પર ફોન કરો ઓર્ડર લેવો હોય તો. અઠ્ઠાણું અઠ્ઠાણું આઠ પિસ્તાળીસ સાતસો એક. અને અમારો છન્નું ચોસઠ બોસઠ તોતેર ત્રેપન ઉપર આપણે રિંગ કરી દઈએ, ઓર્ડર લઈ લઈએ. આપણે ભોર ભરવો હોય તો એકદમ ફિનિશિંગ વાળો આપણે આવશે ભોર, જુઓ ખાલી. આ અમારે જુઓ કોમસોર છે, આ ભાઈ એક જ એવો છે વાટમાં કોમસોર. તું હવે શું કરે? એટલે બીડી પીવા બેઠો?
ટ્રેક્ટરના તમામ કામકાજ કરી આપવામાં આવે.
હા, એ બેસ તું હવે.
એટલે હવે તો
બીડી પીવે એક શું બનાવે?
બૈડે પોચરા થઈ ગયા છે આપણે.
ચમ બૈડા પોસરા થઈ ગયા ભાઈ? તો કોઈ ધંધો કરવા કોઈ હોલો છે? પૈસા લેવા છે? મફત આવે? એ રોમાભાઈ, આ દિવાળી છે એનું કોક તક બોલ. આ દિવાળી છે એનું જ બોલ. દિવાળી છે એનું જ કોક બોલ.
દિવાળી હવે વાજુ ટેટા ફોડવા છે ઘરે.
પછી બીજું, પછી ઉતવાળું બોલ, ના વપરાય આમાં.
હા, પાછો પાછો કોઈક મેઠાઈ બેઠી લાવી પડશે કે?
પછી
હે
એમ હવે પેલું કે હવે જો હું બોલું એમ બોલજો. હવે બીડી પી જલ્દી, આમ હળગાઈ રે કે હવે એમ બોલ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હે
લાઈક કરો એમ બોલ, લાઈક કરો, એમ નહીં ઓમ કરવાનું.
લાઈક કરો, લાઈક કરો,
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો સબસ્ક્રાઈબ કરો.
ND Modi blog.
ND Modi blog.
ઉતવાળું બોલ.
બોલે તો ખરી લ્યા.
એટલે હા, ચમ બગડે છે પણ હાવ તું.
કુવા પર ટેટા.
પ્રજાપતિ મંચુરિયન, ભાવેશભાઈ પ્રજાપતિ.
ખાવાની આપ લગાવજે લ્યા.
અમારા જૂના ડીસાને દિવાળીનો માહોલ.